Saheb farm. આપણે અગાઉનો વિડીયો મૂકેલો રોજડાનો, વચ્ચે વિડીયો મૂકતા બંધ થઈ ગયા હતા. તો રોજડા માટે જે પ્રશ્નો હતા એનું આ સોલ્યુશન કર્યું છે આપણે, કે જાળી મારી દીધી છે અને આ અલંગથી ચેનલો લઈ આવ્યો છું અને જાળી છે એ ટાટાની છે. તો આવા પ્રશ્નો જે સોલ્વ કર્યા છે એમાં પણ આપણે ખેતરે તાળું ન મારવું હોય, ચાવીનો પ્રશ્ન કે હાજર ન રહેતા હોઈએ, ખાલી આંટો મારવા જ આવતા હોય, તો એના માટે ગમે તે આવે તો આપણે આંટો મારીને જઈ શકીએ. અને થોડીક જાળી આ બાજુ અને થોડીક આ બાજુ, એટલે રોજને એમ જ થાય કે અહીંયા જાળી જ છે, એટલે અહીંયા રોજની એન્ટ્રી થઈ શકતી નથી. અને બીજી વાત આપણે એ કરીએ કે આને આખા ઓલાને ફેન્સિંગ લગાવવા જતાં ખર્ચ બહુ વધી જાય છે, એટલે ગેલ્વેનાઇઝની ચેનલો જે આપણે હેરફેર કરી શકીએ, તૂટે ફૂટે તો ફરી એનો ઉપયોગ પણ થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આમાં કાંઈ તમારે માહિતી જોતી હોય તો માહિતી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. જરૂર પડે મારો ફોન નંબર પણ તમને આપું છું. મારો ફોન નંબર છે ચોરાણું નવ્વાણું છપ્પન જીરો ટ્રિપલ એઇટ, ચોરાણું નવ્વાણું છપ્પન જીરો પછી આઠ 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 એમ ત્રણ વાર. તો આ નંબર પણ નોંધી લેજો. હજી એકવાર નંબર બોલી જાઉં છું, ચોરાણું નવ્વાણું છપ્પન જીરો ટ્રિપલ એઇટ. એટલે આ નંબર આપવાનો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે આને આ જે વાડી ફરતી જો વ્યવસ્થિત ફેન્સિંગ કરવા જઈએ અત્યારે તો ઝાઝો બધો ખર્ચ લાગે છે. પચીસો ફૂટ આનો પરિઘ છે. તો આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આને ઇમરજન્સી અને આ ચોરસ ખાનાની જાળી છે, કદાચ તમારે ફેરવવી અને કાઢી લેવી અને સકેલવામાં પણ થોડી સહેલી પડે છે.